ભાવનગરના પાનવાડી વિસ્તારમાં સરકારી ક્વાર્ટરમાં આવેલ પ્રાચીન મોજેશ્વર મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસના અંતિમ દિવસે મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરના રાજવી દ્વારા મહારાણી માજીરાજબાના નામથી કરવામાં આવ્યું હતું, જેના પરથી મોજેશ્વર મહાદેવ નામ પડ્યું હતું અને અંદાજે 100 વર્ષ પહેલા શિવજીના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આજે મહાકાલની થીમ્સ ઉપર મહાદેવનો શણગાર કરવામાં આવ્યો હતો. આજે સાંજના સમયે યોજાયેલ મહાઆરતી અને મહાપ્રસાદના આયોજનમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા.
બહારથી બોલજો.
બહારથી જ કરવાનું છે બધું. અંદર કોઈ જવાનું જ નથી, બધા બહાર જ છે, મંગાળાવાળા છે.
અંદર જાઓ.
બરોબર, તો પાછળ માતા આવે છે.
નારાયણમ ગોપરમ.
અહીં સ્થાપિત મોજેશ્વર મહાદેવનું મંદિર અતિ પ્રાચીન મંદિર છે, જે ભાવનગરમાં માજીરાજ ગેસ્ટ હાઉસની પાછળના ભાગમાં આવેલું છે. આપણા રજવાડાના સમયકાળમાં મહારાણી માજીરાજબા દ્વારા તે સ્થાપિત છે. શ્રાવણ મહિના દરમિયાન ભાવિક ભક્તો દ્વારા અલગ અલગ શણગાર કરવામાં આવે છે, લઘુ રુદ્રી કરવામાં આવે છે. આજે
આ મોજેશ્વર મંદિર પાનવાડીની અંદર સરકારી ક્વાર્ટર્સની અંદર માજીરાજ ગેસ્ટ હાઉસની બાજુમાં આવેલું છે અને આ મંદિરની સ્થાપના ભાવનગર સ્ટેટ મહારાજ માજીરાજબાના નામે કરવામાં આવેલ છે અને જેની ઉપરથી મોજેશ્વર નામ આપવામાં આવેલ છે.